આપણને ટીવી પર રોકેટ જોવું ખૂબ ગમે છે. મોટા મોટા મશીનો જે અવકાશયાત્રીઓ અને સેટેલાઇટ એટલે કે ઉપગ્રહોને અવકાશમાં લઈ જાય છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે રોકેટને અવકાશમાં કેવી રીતે મોકલવામાં આવે છે? હા, રોકેટ લોન્ચરની મદદથી. અને જો તમે તમારું પોતાનું રોકેટ અને લોન્ચર બનાવી શકો તો તમને કેવું લાગશે? એ પણ આગ અને ઈંધણ વડે નહીં, પણ રોજિંદા વપરાશની વસ્તુઓથી. જોયું તમે? એક ઉડતું રોકેટ એ કેટલું દૂર ગયું? માત્ર હાથથી ફેંકવાથી આટલું દૂર ન જાત, પરંતુ લોન્ચરે એને ઘણું દૂર પહોંચાડી દીધું. આ લોન્ચર ન તો કોઈ લેબમાં બન્યું છે, ન તો સ્પેસ શટલમાં, પરંતુ અહીં જ બન્યું છે, ઘરે. અને સૌથી મજેદાર વાત, તમે લોન્ચર ઘણી રીતે બનાવી શકો છો. તો આ જ છે તમારી ચેલેન્જ. તમારું પોતાનું રોકેટ અને Rocket Launcher બનાવો. પણ તેમાં એક મજેદાર ટ્વિસ્ટ છે. તમારું રોકેટ પાંચ મીટરથી વધુ દૂર સુધી ઉડવું જોઈએ. અલગ ડિઝાઇન બનાવો અને તેને સમજાવો. તેનો આકાર, સાઇઝ કે પાંખો બદલીને જુઓ. વારંવાર ઉડાડીને જુઓ. બિલકુલ એવી જ રીતે જેમ અસલી રોકેટ બનાવતી વખતે કરવામાં આવે છે. તમે ચોપડીઓ, ઇન્ટરનેટ, એઆઈ ટૂલ્સ અને તમારા શિક્ષકોની મદદ લઈ શકો છો. તમારા રોકેટને બનાવવાનો અને ઉડાવવાનો વીડિયો બનાવો. વીડિયોમાં અંતર પણ માપીને બતાવો કે રોકેટ કેટલું દૂર ગયું. તેને Pratham Creativity Club portal પર અપલોડ કરો. તો રાહ કોની જુઓ છો? તમારી સર્જનાત્મકતાને રોકેટની જેમ ઉડાન આપો અને થઈ જાઓ શરૂ.